અને રાષ્ટ્રની એક ભિખારણ બાઈ ભારત મહાન શા માટે છે એનું એક નાનકડું ઉદાહરણ ધાંગધ્રાના રેલવે સ્ટેશનમાં એક ભિખારણ બાઈ ત્રણ ચાર છોકરાઓને લઈ અને ભીખ માગી અને ગુજરાને લાવે છોકરા તોફાન કરતા હતા છોકરા તોફાને ચડ્યા કે ઠાકર મંદિર કેલી ઝાલરે નો અંબાઉ તોય રોજ વગાડવાને જાતો આજ થઈ ગયો છું એવડો મોટો હવે મંદિરમાં નથી હમાતો અને કોતરી થી ભીતો ની એક એક ઈંચ ને મે અને ગયું તું એક એક નળિયું ડેલી ને ડાયરેક્ટ ઠૂંઠ થઈને બેઠો આજ મુજ અબોલ મારું ફળ્યું એના રમતમાં ખોવાઈ જાય કોઈ સજન માણસ આવીને કીધું કે બેન સમજાય ને તારા છોકરા પડી બડી જાહે તો તારી પાસે પૈસા નથી કાને તું દવાખાને લઈ જાય ભીખ માગ દીધી બાઈ ભિખારણ બાઈ છતાં બાય જવાબ આપ્યો તો કે તો મારે હું ડારો નહીં કેમ કે મારે ચાગલા હશે ભિખારણ બાઈને ચાગલા હતા કે તો તારા ધણીને કે પાછળ એક પુરુષ નું

સદભાવના શબ્દે શબ્દે ભાવ થી ભણતી હતી પણ એના છોકરાઓને એવી સલાહ આપતી પાઠો સૌભાગ્યના ચિહ્નો એને કોઈ કપાળે દેખાતા જ નહોતા કારણ કે હાથમાં ભીખ માંગવાની જોડી વીટી અને બીજા હાથમાં એને પુરુષને તો

વેગડા કરી નાખે ઉગાડા છોરું અને અપંગ પતિ ને છતી આંખે જોતા કવિ કીએ છોકરા રમતા હતા જોઈને તો એમ જ લાગે કે આ બાઈ ના જ દીકરા એ છે કે ઉગાડા છોરું અને અપંગ પતિ અપંગ પતિ ને છતી જોતો તો નથી ના મારા નથી પછી રતુ પ્રશ્ન પૂછ્યો વિશ્વની મહાન કે છેલ્લે આત્મવિલોપન કરીને માણસ જગત ને ફના કરીને વયો ગયો અને ભારતની એક ભિખારણ બાઈએ આ દેશના કવિ રતુ બારોટ નું બાવડું પકડીને જવાબ આપ્યો મારી એક બેનપણી વિસાવદર ના રેલવે સ્ટેશન માં ભીખ માગીને એનું ગુજરાત હલાવતી હતી

ઉગાડા છોરો અને અપંગ પતિને છતી આંખે જોતા કવિ રતુ કીએ આ ભિખારણની ભાવના જોયા આ દેશની સંસ્કૃતિ શર્માતી હતી એવું એક ગીત ભિખારણ ગાતી હતી એ કરુણાના પ્યાલા પાતી હતી તેથી ભારત માતાને એમ થઈ ગયું તું સાહેબ કે હું તો આના આગળ બહુ નાનકડી કેવાઉ મારું કોઈ વજૂત નથી આની પાસે અમુક પાત્રો કથામાં એવા હોય અમુક વાર્તા એવી હોય ને કે એ પાત્ર આખી વાર્તાથી હવાયું હોય તમે આખી વાર્તા વેચી મારો ને તો એ પાત્રના ખમીર ને નો વેચી શકો દેવાદ બોદર ની આખી વાર્તા વેચી નાખજો પણ ઉગાએ વાં જઈને કીધું તો મારું જુનાગઢ ખાલી કરી દ્યો નકર હું તમને રેવા નહીં દો આ એની ખુમારી તમે વેચી ન શકો એ તો એના અંદર થી આવે એ ડાઉનલોડ નો થાય સાહેબ એ આટલું લખી અને યાથી ભઈ જાય પણ કવિ માણા સાહેબ હુંઈ ન શકે કવિતા અધૂરી કવિતાયું હુવા નો દે કે હું હું તો ને સ્વપ્નમાં આવી કવિતા

કે ભાઈ ભિખારી ના થોડા સરનામા હોય તો હોય તો કાલ વા હોય પણ એક માં મારા ને ગોતું હોય ને એમ ગોતવા ઓને પૂછે કે માં ભીખારી નું ટોળું ચપ્પલ પહેરવાનું કવિ રતુ બારોટ ભૂલી ગયો તો એ કેવું એટલે પૂછ્યું કે ભિખારી નું ટોળું ક્યાં ગયું કોઈક સજન માણસે કીધું કે રેલવે સ્ટેશન ના ઓલા છાપરા હેઠળ લગભગ હોય છે ન્યા જોઈ લ્યો ને હોય તો કવિ રતુ બારોટ ન્યા ગયો એટલે કવિ રતુ બારોટ ન્યા ટાંક મારી દે છે કે ચિત્ર જોઈ અને મારાથી ન્યા બેહી જવાય મારામાં એટલી તાકાત નહોતી કે હવે હું આના વિશે કઈ લખી શકું કે હું આના વિશે કઈ બોલી શકું મારાથી ન્યા બેહી જવાય કારણ કે એના આગળ ઓઢવાનું કાઈ નહોતું ગરીબ માણસ આગળ ઓઢવાનું કઈ નથી હોતું એના આગળ પાથરવાનું કાઈ નહોતું પણ તમે તમારી ખાનદાની ખુમારી કે તમારી રખાવટને બજારમાં વેચી ન હોય ને તો કુદરત આખું આભ તમને ઓઢવા દે રતુ બારોટે છેલ્લી કડી અહીંયા લખી કે ગહન આભનું ગોદડું એને આનંદ થી ઓછું એક ચાદર કે એક ગોદડું તો ઈ હાવ સસ્તામાં પતી જાય સાહેબ એને આખું આભ ઓઢ્યું તું કે ગહન આભનું ગોદડું એને આનંદથી ઓઢ્યું તું અને વસુંધરાને વાલી પથારીમાં ઈ કુટુંબ કબીલું પોઢ્યું તું કવિ રતુકીય સ્વપ્નમાં એને સોસો આશીષ અપાતી હતી એવું એક ગીત ભિખારણ ગાતી હતી ઈ કરુણાના પ્યાલા પાતી હતી આ પરંપરા આ આપણી વાતો આ આપણા દુહા આપણી કવિતાયું આપણું અભિમાન છે આપણું ગૌરવ છે સાહેબ અને ઇજ્જત માણા આગળ રીએ તા હું દિહારી બાકી બે ભિખારી વાતું કરતા કે સારું છે ભાઈ આપણે આબરૂ નથી નગર જાતા તો આટલી જ વાર લાગે ને નાક વઢાવને નો હોય વાતો તો સમજણા છે સમજણા માણા ને તમે એકવાર એક ને એક ઠેકાણે થી ભાઈ અહીંયા નહીં અહીંયા અરે અહીંયા નહીં અહીંયા બેહી જાય અરે અહીંયા બેહી જાય એને ત્રીજી વાર ઊભો કરો ને તા તો એનું મોત થઈ જાય અને અમુક ને ગધેડા ની જેમ દફણા નાખો તોય એ કઈ ફેર નો પડે આપણે પ્રેમથી માન દેતા હોય એને વાલ કરતા હોય એને અથેડીઓમાં રાખતા હોય કે અથેડીમાં રાખવા છતાંય જેને જાવું જાવું કરે છે એને પછી જવા દેવાય કારણ કે ભૂતને પીપળા મળે તો વડલા કઈ રોવા ન બેસે સાહેબ વડલાવ ને કઈ ફેર નો પડે પણ માન અને ઇજ્જત થી મેં એક દુહો લખ્યો હતો તમે કોક માન દેતા હોય એની ખમે નહીં ને તો શું થાય કે ખહુરિયાવ થી ખમાય નહીં માન જગતના ના મોંઘા આપડે એને માન દેતા હોય ને એમ થાય કે આને કઈક ગરજ હોય છે મારી અરે ભાઈ ગરજ અમારે ન હોય અમે ઉઘાડા પગે જીવવા વાળા માણસ છે પંડ ઉઘાડા પગ ઉપર મરી જાવું જેથી પાણી પી મરી જાવું જેથી પેટ નહીં ભરાય ને તો કે ખબર આવતી ખમાય નહીં માન જગતના મોંઘા પણ રૂઆ હોય જેના હૃદય એનો કોઈ રંગ નો બદલે રવિયા જેના પંડ તાકાત છે ને એનો કોઈ રંગ નો બદલે ભાઈ